હાલોલ નજીક GFLમાં સર્જાઈ મોટી દુર્ઘટના. ગેસ ગળતર થતાં અનેક કામદારોને અસર. કામદારોના મોત નીપજવાની સંભાવનાઓ. તંત્ર ઘટના સ્થળે. 40 જેટલા કર્મચારીઓને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. GFL કંપનીમાં ક્લોરીન ગેસ ગળતર થતાં નાસભાગ. ગેસ ગળતરના માટે શક્યતાઓને લઈ સાવધાનીના પગલાં લેવાયા. અનેક કામદારોના મોત થવાની સંભાવનાઓ. રણજીતનગરની શાળાઓ છોડી દેવામાં આવી. જિલ્લા એસપી, હાલોલ એસડીએમ સહિતનું તંત્ર ઘટના સ્થળે.
પેલી ભાઈ કર લો, કર લો.
ચલો ચલો, અંદર અંદર. લા ઉચકો.
અલા ભાઈ, બે જણ થઈ, ઉંચકો ઉંચકો ઉંચકો. ખેંચી ખેંચી ખેંચી, આગળ ખેંચી લે. ચાલો જાઓ. અલા ઓય, પડી જશે. અલા પકડો પકડો પકડો.